ચોમાસાની શરૂઆતનો વરસાદ થતાં વાતાવરણમાં અનેક પ્રકારના જીવજંતુનો ઉપદ્રવ વધી જાય છે. વરસાદ પડતાની સાથે જ ગિરનારના જંગલ વિસ્તારમાં મોટા પ્રમાણમાં મીલિપેડ ઈયળો જોવા મળી રહી છે, જેને સ્થાનિક ભાષામાં ભરવાડ કે દોકડા કહેવામાં આવે છે. આ અંગે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કીટકશાસ્ત્ર વિભાગના વૈજ્ઞાનિક ડોક્ટર ડીએમ જેઠવાએ વિસ્તૃત માહિતી આપી છે. તેમણે જણાવ્યું હતું કે આ મીલિપેડ નામનું જંતુ સમગ્ર વિશ્વમાં જોવા મળે છે, તેમાંય તે જંગલ વિસ્તારમાં વધુ હોય છે. સામાન્ય રીતે તે મનુષ્યને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતી નથી, પરંતુ લોકોને તેનાથી સૂગ હોવાથી પસંદ નથી. આ મિલીપેડની ઉંમર અંદાજે 5 વર્ષની હોય છે. તેમાં તે વાતાવરણની અનુકૂળતા મુજબ 500થી લઈને 5000 સુધી ઈંડા મૂકે છે. વરસાદ થતાં જ તે સુષુપ્તા અવસ્થામાંથી બહાર આવે છે અને ભેજ જતો રહે એ પહેલા સુષુપ્તા અવસ્થામાં ચાલી જાય છે. મિલીપેડ ચોમાસાના 4 મહિના સક્રિય રહીને પ્રજનન કરે છે અને 8 મહિના સુધી સુષુપ્તા અવસ્થામાં રહે છે.
એના તમે જુઓ ને તો એના હરેક ખંડ ઉપર તમે છે ને 2 થી 4 જોડી પગ આવેલું હોય છે અને સાથે સાથે તમે જુઓ તો એ નળાકાર આકારનું હોય છે, કથ્થાઈથી ભૂરા રંગનું હોય છે. અને એને એક ખાસિયત એ છે કે જ્યારે પણ તેને અડો અથવા જ્યારે પણ એ સુસુપ્ત અવસ્થામાં જવાની હોય અથવા રેસ્ટિંગ પીરિયડમાં જવાની હોય, એ સમયમાં છે ને એ ગૂંચળું વળીને પડી રહે છે. આ એની મુખ્ય ખાસિયત છે. હવે આને જ્યારે પહેલો વરસાદ થાય એ સમયમાં છે ને ત્યારે જમીનમાંથી તે સુસુપ્ત અવસ્થામાંથી બહાર આવી અને ઈંડા મૂકવાનું ચાલુ કરી દે છે. ઈંડા મોસ્ટલી તે જે ભેજવાળી જગ્યા રહેતી હોય, સડેલા પાંદડા હોય કે પછી લાકડું સડેલું હોય, એવી જગ્યાએ તે 1થી 2 ઇંચ જમીનની અંદર ઈંડા મૂકી અને એ ઈંડામાંથી લગભગ થોડાક દિવસની અંદર જ તેમાંથી ઈયળ બહાર આવી જતી હોય. એ ઈયળ શરૂઆતમાં નાની હોય છે, નળાકાર આકારની, પછી ધીરે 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 તમે જેમ વર્ષ જતા જાય એમ એ 1થી 2 વર્ષની અંદર પુખ્ત થઈ અને લગભગ 6 ઇંચ જેટલી લાંબી થઈ જતી હોય છે. આમ તેનું જીવનચક્ર લગભગ 5 વર્ષ સુધી પોતાનું રાખે છે.